નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પ્રજાજનોની સુખાકારી અને તેમના પ્રશ્નોના ઝડપી નિવારણ માટે આયોજિત જિલ્લા કક્ષા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના વીસી હોલ ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લામાંથી કુલ 16 જેટલા નાગરિકોએ પોતાના વ્યક્તિગત તથા જાહેર હિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન રજૂ કરનારા અરજદારોને વ્યક્તિગત સાંભળ્યા બાદ તેમના પ્રશ્નોના નિકાલ માટે કરવાની સાથે કામગીરી ઝડપભેર કરવા અંગે તેમજ નાગરિકો દ્વારા રજૂ કરવામાં આવતા પ્રશ્નના મૂળ સુધી જઈને તેની યોગ્ય તપાસ કરી સાચી દિશામાં પ્રશ્નોનો નિકાલ કરવા અંગે કલેક્ટર ગાર્ગી જૈનને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજે યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં નલ સે જલ યોજના અંતર્ગત પાણી મેળવવા, વારસાગત જમીનનો કબજો અપાવવા, તળાવનો પુનઃ વિકાસ કરવા, પોલીસ ફરિયાદ દાખલ કરવા, આંબાડુંગર ગામમાં જીઓ ટાવર ઉપર મોબાઈલ નેટવર્ક શરૂ કરવા, જીપીએફ, રાજ્ય વીમા અને ઉચ્ચક સહાયની બાકી રકમ નહીં મળવા બાબત, હુકમ મુજબ કામ ન થવા બાબત સહિતના પ્રશ્ન રજૂ થયા હતા. આ પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરવા અંગેના અરજદારોને સંબંધિત વિભાગો દ્વારા થયેલી કાર્યવાહી જવાબો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા અને મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
મારા બોડેલી તાલુકો છે, ઉદયપુર જિલ્લો છે અને આ બધો કામ કરવાની અરજી આપી હતી. આજે જિલ્લા સ્વાગતનો કાર્ય બધો કામ કરી દીધો છે. હા, એ તો સરકારનો આભાર છે ખૂબ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.